vadodara શહેરના ગદાપુરા આવાસના મકાનોમાં ગંદકીના સામ્રાજ્યથી હેરાન પરેશાન આવાસના રહીશો દ્વારા આગામી પાલિકાની ચૂંટણીના બહિષ્કારની ચીમકી આપવામાં આવી છે. vadodara શહેરના ગદાપુરા વિસ્તારના આવાસના મકાનોમાં ગટરના ઉભરાતા દૂષિત પાણીથી રહીશો ત્રાહિમામ થઈ ગયા છે અને રહીશોમાં રોગચાળો ફાટી નીકળવાનો ડર છે. છેલ્લા ઘણા સમયથી ગટરના ઉભરાતા પાણી બાબતે રહીશોએ વિસ્તારના કાઉન્સિલરોને રજૂઆત કરી છે, પણ કાઉન્સિલરો આ સમસ્યા હલ કરવામાં સદંતર નિષ્ફળ સાબિત થતા લોકોમાં રોષ વધુ ભભૂકી રહ્યો છે. એટલું જ નહીં, વોર્ડ નંબર 11ની કચેરીમાં રજૂઆતનું પણ કોઈ પરિણામ આવ્યું નથી. ત્યારે આજે રહીશોએ તેમની સમસ્યાઓને લઈને વિસ્તારના કાઉન્સિલર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને આગામી vadodara મહાનગરપાલિકાની ચૂંટણીની બહિષ્કારની ચીમકી આપી હતી.
ગદાપુરા ઉડાના મકાન છે આપણે પ્રથમ ચાર રસ્તાની અંદર, અને અમારે ગટરોની જ સમસ્યા છે, બીજું કશું જ છે નહીં.
કેટલા ટાઈમથી ગટરની સમસ્યા છે?
છેલ્લા 5-6 વર્ષ થઈ ગયા, આ બધું આમ દબાઈ તૂટી ફૂટી ગયું છે. અમારે ટોયલેટ બોયલેટ બધું બહાર જ આવે છે. અત્યારે તમે જોઈ લો, અમે એવી પરિસ્થિતિમાં રહીએ છીએ ને કે જેની કોઈ હદ નહીં.
આની માટે તમે કોઈને રજૂઆત કરી ખરી?
કેટલી વાર કીધી, વોર્ડ નંબર 11 અમને લાગે છે, બરાબર. ઓનલાઈન અરજી કરી, ત્યાં જઈને અરજી કરી, પણ કોઈ આવતું નથી.
કોર્પોરેટરને રજૂઆત કરી?
હા, કોર્પોરેટરને જ કરી છે.
તો કોર્પોરેટર દ્વારા શું કહેવામાં આવ્યું?
એ લોકો આવીને જોઈને એવું કહે છે અમારું કામ નથી, તમે હજુ અરજી કરો, હજુ અરજી કરો. કરેલી છે, કોર્પોરેશનમાં જ કરેલી છે. કેટલી ખાસી બધી હજારની ઉપર અરજીઓ ગઈ હશે. ત્યાં તક કે અમે તો દબાણ શાખામાં બી અરજી આલેલી છે, કે છે દબાઈ ગઈ છે, તૂટી ગઈ છે, અમે ત્યાં બી જઈને અરજી કરેલી જ છે.
હા, અમારા ગટેરો ઊંચી કરવાની છે ને આ રોડનું એ કરવાનું છે. રોડ ઊંચા કરી આલો, બધે બીમારી છે.
કઈ જગ્યામાં આ પ્રોબ્લેમ?
આ ઉડાના મકાન, ગદાપુરા, ગદાપુરા.
ને શું પ્રોબ્લેમ છે?
આ બધી ગટરો ઉભરાય છે અને બધા બીમાર થઈ ગયા છે આખા ઉડામાં જ.
અને ગંદકી એ પ્રમાણે ફાટી નીકળી છે ને કે કોઈ ઘર બાકી છે નહીં. તાર વધતા 2 મહિના પહેલાં જ મારા મિસ્ટર અને સામેના ઘરમાં એક બેબી જવાન પહાડ જેવી મરી ગઈ છે. એની કોઈ જવાબદારી કોઈ લેવા તૈયાર નહીં. દવા દારૂ છતાં ગંદકી જેટલી ફાટી નીકળી છે તે અમે કંટાળી ગયા છે. અને આ લોકો એટલું હેરાન કરવા બેઠા છે કે કાનની અંદર તેલ નાખીને જ અધિકારીઓ બેઠા છે. આવી આવી ગટરની અંદર હરિયા નાખી નાખીને 1500 1500 રૂપિયા ઉઘરાવા તૈયાર છે અને એની અંદર અધિકારીઓના પણ ભાગ છે. શું અને અધિકારીઓ એ પ્રમાણે આ લોકોએ એ કરવા માંડ્યું છે કે અહીંયા રાતોરાતની માટી બ્લોક નાખવાના કહીને અહીંયા આગળથી આખો રોડ નીચો કરી નાખ્યો અને ગટર લાઈન આખી દબાઈ દીધેલી છે અને બ્લોકના પૈસા પણ ખાઈ ગયા છે એ લોકો. અને એ માટી ક્યાં વેચી દીધી કે શું છે એની અમને કોઈ ખબર છે નહીં.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.